હાલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની ભરતીની માહિતી લઈને આવ્યા છીએ, જેમાં ગુજરાત રાજ્યની અનુદાનિત નિવાસી શાળાઓ એટલે કે આશ્રમ શાળાઓમાં જ્ઞાન સહાયની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો દ્વારા મેળવશું. તો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને વિડીયોને લાઇક કરવો અને આગળ અન્ય લોકોને શેર કરવો, જેથી આ યોજનાની તે લાભ લઈ શકે છે અને ભરતી માટે ફોર્મ ભરાવી શકે છે. તો શું છે આ ભરતીની માહિતી, તે આ વિડીયો દ્વારા આપણે મેળવીએ. મિત્રો, યોજનાની માહિતી મેળવીએ તો કે જ્ઞાનસહાય યોજના કરાર આધારિત ભરતી. તો શું છે કે ગુજરાત સરકાર ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ અન્વયે કમિશનર શ્રી આદિ જાતિ વિકાસ કચેરી, કમિશનર વિકાસ કચેરી તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ કચેરી હસ્તકની ગુજરાત રાજ્યની અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓ એટલે કે આશ્રમ શાળાઓ માટે જ્ઞાનસહાય યોજના પ્રાથમિક શાળા માટે શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયની પ્રાથમિક પ્રાથમિક નિવાસી મેરિટના ધોરણે પસંદગી યાદી તૈયાર તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉલ્લેખ કરેલ શૈક્ષણિક તેમજ વ્યવસાયિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે. આ લાયકાતો જરૂરિયાત ફરજિયાતપણે માન્ય યુનિવર્સિટી સંસ્થાઓમાંથી મેળવેલ હોવી જોઈએ અને આ પ્રકારની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો અઢાર છ બે હજાર પચીસના રોજથી પચીસ છ બે હજાર પચીસ સુધીમાં નીચે દર્શાવેલ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે મિત્રો, અરજી કરતાં પહેલાં નીચેની કેટલીક સૂચનાઓ ધ્યાનમાં લઈએ તો કે શૈક્ષણિક લાયકાત અને વ્યવસાયિક લાયકાત, જેમાં ધોરણ એકથી પાંચના કરાર આધારિત જ્ઞાન સહાયની ખાલી જગ્યા માટે કોઈ પણ વિષયમાં ટેટ ટુ પરીક્ષા પાસ કરેલ ઉમેદવાર પણ અરજી કરી શકે છે. અને ધોરણ છથી આઠના કરાર આધારિત જ્ઞાન સહાયની ખાલી જગ્યા માટે જે તે વિષયમાં ટેટ ટુ પાસ કરેલ હોય તે જ વિષયમાં અરજી કરી શકે છે. એટલે કે છથી આઠ ધોરણમાં તમે અરજી જ્ઞાન સહાયની અરજી કરવા માગો છો તો જે વિષયમાં તમે ટેટ ટુ પાસ કરેલ હોય તે જ વિષય માટે તમે અરજી કરી શકો છો. અને જો કોઈ ઉમેદવાર ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ બંને જગ્યા માટે પસંદગી આપવા ઈચ્છતા હોય તો તે ઉપરોક્ત ઠરાવની જોગવાઈને ધ્યાનમાં રાખી અને બંને વિભાગમાં ખાલી જગ્યાઓની પસંદગી આપી શકે છે. તથા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં કરાર આધારિત જ્ઞાન સહાયક લેવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વિવિધ વિષયો માધ્યમોની ટેટ ટુ પ્રાથમિક પ્રાથમિક પરીક્ષા લેવામાં આવશે અને જે ઉમેદવારે જે વિષય અને માધ્યમની પરીક્ષા પાસ કરેલ હોય તે જ વિષય અને માધ્યમમાં માધ્યમ માટે ઉમેદવારી નોંધાવી શકશે. તેમજ જે તે વિષયમાં તેઓએ શૈક્ષણિક અને વ્યવસાયિક લાયકાત મેળવેલી હોવી જોઈએ. ધોરણ એકથી પાંચના જ્ઞાન સહાય તરીકે અરજી કરનાર માટે માધ્યમ તે જ પસંદ કરવાનું રહેશે, પરંતુ વિષય ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે કે ધોરણ એકથી પાંચમાં જ્ઞાન સહાય તરીકે તમે અરજી કરો તો માધ્યમ તમારું તે જ પસંદ કરવાનું રહેશે, પણ તમે કયા વિષયમાં પરીક્ષા આપેલી છે તે ધ્યાનમાં લેવામાં આવશે નહીં, એટલે કે તમારા વિષયને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અને જે આ ઉમેદવારની પસંદગી યાદી છે તે શૈક્ષણિક શિક્ષણ યોગ્યતા કસોટી પ્રાથમિક ટેટ ટુમાં મેળવેલ ગુણના આધારે તૈયાર કરવામાં આવશે. એટલે કે તમે ટેટ ટુમાં જે માર્ક પ્રમાણે માર્ક મેળવો એ પ્રમાણે તમારી પસંદગી યાદી, મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન સેન્ટરની યાદી આપણી વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. હવે મિત્રો, આ ભરતી માટે તમને માનદ વેતન એટલે કે માસિક પગાર કેટલો આપવામાં આવશે? કે જે તે વિભાગ સંલગ્ન આશ્રમ શાળાઓમાં જ્ઞાન સહાય પ્રાથમિક નિવાસીને કરાર આધારિત ફિક્સ માસિક ફિક્સ એકવીસ હજાર ઉચ્ચ માનદ વેતન મળવાપાત્ર થશે, એટલે કે તમને એકવીસ હજાર પગાર મળવાપાત્ર રહેશે. અને વયમર્યાદા, મહત્તમ વયમર્યાદા પ્રાથમિક વિભાગ માટે જાહેર કર્યાની છેલ્લી તારીખે ચાલીસ વર્ષ રહેશે. ચાલીસ વર્ષની વધુમાં વધુ તમારી ઉંમર ઉંમર મર્યાદા રહેશે. અને ભરવાપાત્ર જગ્યાની વાત કરીએ તો કે જે તે જિલ્લામાં જે તે વિભાગ સંલગ્ન આશ્રમ શાળાઓની જિલ્લાવાર, શાળાવાર અને વિષયવાર ભરવાપાત્ર જગ્યાઓની વિગત વેબસાઇટ પર દર્શાવવામાં આવેલ છે. અને સદર જાહેર જાહેરાતમાં દર્શાવેલ પૈકી કોઈપણ જગ્યામાં ફેરફારને આધીન છે. કોઈપણ ખાલી જગ્યા રદ કરવા અંગેનો સરકારશ્રીનો નિર્ણય આખરી રહેશે, એટલે કે જગ્યામાં જે કોઈ વધારો ઘટાડો કરવો રહેશે તે સરકારનો આખરી નિર્ણય રહેશે. તેમાં આ કરાર આધારિત ભરતીમાં તમારો સમયગાળો કેટલો રહેશે? કે જ્ઞાન સહાયની કામગીરીનો કરાર વર્ષ બે હજાર પચીસ છવ્વીસ પૂરતું શાળા મંડળ દ્વારા કરાર કાર્યની તારીખથી અગિયાર માસ સુધીનો રહેશે અને કરારનો સમય પૂર્ણ થતાં જ કરાર આપોઆપ રદ થયેલ ગણાશે. જે તે વિભાગની આશ્રમ શાળાઓમાં જ્ઞાન સહાય તરીકે પસંદ થયેલ થયા બાદ નિવાસી વ્યવસ્થા હોય શાળામાં રહી પોતાની કામગીરી બજાવવાની રહેશે. મિત્રો, બીજી અન્ય માહિતી મેળવીએ તો કે આ જાહેરાત જાહેરાતનો હેતુ હાલ માત્ર પસંદગી યાદી તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવાનો રહેશે, જેથી આ ફોર્મ ભર્યાથી કરાર આધારિત નિમણૂક મળી જશે તેવું માની લેવું નહીં.
અને બીજું કે એસએન એસએનડીટી યુનિવર્સિટી સંલગ્ન ગુજરાતમાં ચાલતી ગુજરાતમાં ચાલતી કોલેજમાંથી મેળવેલ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ તેઓની કોલેજે ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટી સાથે જોડાણ મેળવેલ હોય હોવા અંગેનો આધાર ફરજિયાત રજૂ કરવાનો રહેશે. તો મિત્રો, તમારે ભરતી માટે જેટલી માહિતી હતી તેટલા આપણે આપણે તમને ડાયરેક્ટ ઓનલાઈન નોટિફિકેશન દ્વારા આપી દીધેલી છે. અને જો તમે ઘરે બેઠા ફોર્મ ભરાવવા ઈચ્છતા હો તો ડિસ્પ્લે પર બતાવેલ નંબર પર મેસેજ કરો, જેથી અમે તમને નોર્મલ ફ્રીમાં ફોર્મ ભરી આપશું. અને હવે છેલ્લા બે દિવસ બાકી રહ્યા છે ફોર્મ ભરવાના, તો જો તમે ટેટ ટુ પાસ કરેલો હોય તો સારામાં સારી ભરતી છે, સારામાં સારો પગાર છે, તો ફોર્મ ભરી દેવું. અને આવીને આવી સરકારની કોઈપણ જાહેરાત, કોઈપણ ભરતી, પ્રાઇવેટ સેક્ટરની ભરતી માટે અમારી ચેનલને લાઇક કરવી, શેર કરવી અને સબસ્ક્રાઈબ કરવી, જેથી અમે આવી અવનવી માહિતી તમારા સુધી પહોંચાડતા રહીએ.